આજે આપનો આજનો કાર્યક્રમ શરૂ કરીશું. ભવિષ્ય તરફ આપણે સૌને લઈ જશે. નમસ્કાર મિત્રો, આદરણીય ઉપસ્થિત સભ્યો.
આજે આ ભાવનગર ખાતે યોજાનાર પ્રાદેશિક બાયોટેકનોલોજી કોન્ક્લેવના કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરતા મને ખૂબ ખૂબ ગૌરવ અનુભવાય છે. ગુજરાત સરકારે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં, ખાસ કરીને બાયોટેકનોલોજી ક્ષેત્રના વિકાસ માટે ખૂબ જ અગત્યના પગલાં ભરી અને રાજ્યને નવી ઊંચાઈએ પહોંચાડ્યું છે.
આ એક નવું ક્ષેત્ર છે અને ભવિષ્ય ખૂબ આનું ઉજ્જવળ છે અને એટલા માટે આપણા દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાનશ્રીએ 2004માં તેઓ શ્રી જ્યારે અત્રે મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે એમને ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશનની સ્થાપના કરી. એટલે ગુજરાત છે પાયોનિયર સ્ટેટ છે આ પોલિસીની અમલવારી કરવામાં. પોલિસી ખાલી બિઝનેસ પૂરતી નથી, એમાં રિસર્ચનો પણ સમાવેશ થયેલ છે અને જે આપણે એચઆરડી કે હ્યુમન, જે સારું એક માનવ બળ તૈયાર કરવું કે જે આ ટેકનોલોજીથી વાકેફ હોય, કે જેનો ઉપયોગ રિસર્ચમાં પણ કરી શકે અને બિઝનેસ ડેવલપમેન્ટમાં પણ કરી શકાય, એ માટે આ પોલિસીનું ગઠન કરવામાં આવેલ છે. 65.7 બિલિયન ઉપર છે અને ગુજરાત છે 12.89 બિલિયન ઉપર છે રોકાણ. ગુજરાતની જો બાયો કહીએ તો મેઇન બાયો ફાર્મા ઉદ્યોગ છે, એ પહેલેથી સારો વિકાસ પામેલો છે. એટલે biopharma, bio agriculture, bio industry અને બાયો સર્વિસીસ, એમાં કેટલું કેટલું રોકાણ છે એ આપણા રૂપીઝમાં પણ છે અને ડોલરમાં પણ છે. બીજું જે મેં વાત કરી, બીજું જે રિસર્ચ એન્ડ ડેવલપ આરએનડીના, બરોબર, આરએનડીમાં પણ અમારી આમાં સહાય છે કે કોઈને નવી કંપની રિસર્ચ કરવું હોય તો રિસર્ચમાં પણ આ પ્રમાણેની ઇન્વેસ્ટમેન્ટ ઉપર સહાય આપવામાં આવે છે. અને અત્યારે જે આપણે રિસર્ચ કર્યા બે હોય, કે નેટવર્ક અને બીજું રેગ્યુલર. એટલે કોઈને ધારો કે એએમઆરનું આપણે કરાવવું હોય તો એ આખા સમૂહને લાગુ પડે. જેમ કે અમારું કે ભાઈ અત્યારે આપણું એનિમલ હસબન્ડરી, આપણું હેલ્થ ડિપાર્ટમેન્ટ અને
See, you can see that here the worldwide, the data is also there. This is 13.2 million people worldwide they are using, and US dollar 150 billion by 2025. So this particular
Venture studios અને ઇનોવેશન ઇકોસિસ્ટમ્સમાં તેમની ખાસ એક્સપર્ટ એક્સલરેટર્સમાં મેન્ટર તરીકે પણ જોડાયેલા છે. જતીનભાઈ.
But before this, just a quick question. અત્યારે વર્લ્ડની ટોપ ઇકોનોમીઝમાં ઉપર કોણ આવે? ઓકે, પછી યુએસ, પછી ચાઇના, પછી India is fourth, third is Germany, fourth is India, જે હમણાં જ થયું, which is proud moment for us. આપણે થોડાક ટાઈમ પછી જર્મનીમાં ક્રોસ કરી જ જશું, જે રીતના આપણે બધા જાય છીએ અને જે રીતના બધું આપણે સમજીએ છીએ what government is planning. અને પાંચમું જાપાન. બટ ક્વિક ક્વેશ્ચન, આપણી ઇકોનોમી કેટલી લગભગ લગભગ? બરાબર, 4 પોઈન્ટ.
આજે હું ભાવનગરની સૌથી જૂની કંપની એટલે કે એક્સેલ ક્રોપકેર લિમિટેડ, જે અત્યારે સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ તરીકે છે, એમાં બાયોલોજિકલી બાયોટેકનોલોજીનો ઉપયોગ કરીને કેટલી આગળ અમે કામ કર્યું છે એની વિશે થોડીક માહિતી આપવાનો છું. આ માહિતી આપવાથી ઘણા લોકોને જે નવું સ્ટાર્ટઅપ કરવાના છે અથવા તો બાયોટેકનોલોજીથી કેટલું કરી શકાય એની વિશે ઘણી બધી માહિતી મળશે.
ઉદ્યોગોને અને લોકોની સુખાકારી માટે કેમ આપણે ડેવલપમેન્ટ કરી શકશું એ બહુ અઘરો વિષય થશે. એઝ એ ચેમ્બર મારી પાસે ઘણી બધી ટાઈપના પ્રશ્નો આવતા હોય છે. એક તો એવું છે કે ભાઈ, ભાવનગર અમારું છે એ અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ છે, ડાયમંડ છે, આવી બધી ઇન્ડસ્ટ્રીઓ ટ્રેડિશનલી જોડાયેલી છે ભાવનગરની સાથે.
To the people of Bhavnagar that what biotechnology is. तो जैसे what हम सबके नाम है, मेरा गिरीश है, आपका कुछ और होगा सबका, तो हमारी संस्कृति में हर एक नाम का एक महत्व होता है, एक मीनिंग होता है। ऐसे ही बायोटेक्नोलॉजी का एक मीनिंग है। इसको दो पार्ट में डिवाइड करते हैं, बायो अलग करते हैं, टेक्नोलॉजी अलग करते हैं। तो बायो मतलब क्या? ऐसा वो जिसके अंदर जीव है, उसको हिंदी बोलते हैं जैव, जिसके अंदर जान है, जिसके अंदर वो गुण है जिसके थ्रू हमको बोलते हैं ये जीवित है।